નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarati Tips યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, આ વિડીયોની અંદર આપણે વીસ ayurvedic health tips વિશે વાત કરીશું. તો મિત્રો, વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં, તથા મિત્રો, આવા જ વિડીયો જોવા માટે પ્લીઝ અમારી આ યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. Tips નંબર એક, જો મોઢામાં લાલ છાલા પડ્યા હોય તો મધને થોડો સમય મોઢામાં રાખી કોગળા કરવાથી દુખાવામાં રાહત રહે છે. Tips નંબર બે, એક ચમચી મધને એક ચમચી પાણી સાથે ભેળવી ચહેરા પર અને ગરદન પર લગાડો. સુકાય પછી ઠંડા પાણીથી ધોવાથી ચહેરાની ત્વચા ખીલી ઉઠશે. Tips નંબર ત્રણ, ફુદીનાના તાજા પાંદનો એક ચમચો રસ અડધા કપ પાણીમાં ભેળવી પીવાથી પેટની ગરબડ અને ગેસના ભરાવામાં રાહત આપે છે. Tips નંબર ચાર, મેથીની ભાજીનું નિયમિત સેવન કરવાથી પેટના ગેસ અને ગઠિયાવામાં ખૂબ જ રાહત રહે છે. ચેરીનું સેવન કરવાથી શરીરમાં કોલેસ્ટ્રોલ ઘટાડે છે અને ડાયાબિટીસને પણ કાબૂમાં રાખે છે. Tips નંબર છ, ચારોળીના ઝાડની છાલ અને દૂધમાં વાટી તેમાં મધ ભેળવી પીવાથી રક્તાતિસાર મટે છે. Tips નંબર સાત, નખ પર લીંબુની છાલ રગડવાથી નખ ચમકીલા અને મજબૂત બને છે. Tips નંબર આઠ, ગરમીને કારણે માથું દુખતું હોય તો વરિયાળીને ખડી સાકર સાથે પલાળીને તેને ચાવીને ખાવાથી તથા પલાળેલું પાણી પીવાથી રાહત રહે છે. Tips નંબર નવ, સુખડના લાકડાને પથ્થર પર ગુલાબજળ સાથે પીસી તેમાં એક ચપટી ફટકડી પાવડર ઉમેરી અળાઈ પર લેપ કરવાથી અળાઈ મટે છે. Tips નંબર દસ, અચાનક દમનો હુમલો આવે ત્યારે એક કપ ગરમા ગરમ કડક કોફી પીવાથી શ્વાસ નળી ખુલી જશે અને દર્દીને રાહત રહે છે. Tips નંબર અગિયાર, પાલક અને ગાજરના ઉકાળેલા પાણીને ફેંકી ન દેતા તે પાણીમાં મુલતાની માટી ભીંજવીને ચહેરા પર લગાડવાથી ત્વચાને વધુ પોષણ મળે છે. Tips નંબર બાર, ચામડીના રોગમાં મલમ સાથે ચંદન ઘસીને લગાડવાથી ઉત્તમ પરિણામ આપે છે. Tips નંબર તેર, અળસીનો મુખવાસ બનાવી ખાવાથી કોલેસ્ટ્રોલ ઓછું થાય છે. Tips નંબર ચૌદ, દ્રાક્ષ અને ધાણાને ઠંડા પાણીમાં પલાળી પીવાથી આધાશીશી મટે છે.
Tips નંબર પંદર, બે ચમચી લીલી હળદરનો રસ અને એક ચમચી તુલસીનો રસ મિક્સ કરી પીવાથી અવાજ ખુલી જાય છે. Tips નંબર સોળ, ત્રણ થી ચાર હિમેજને એરંડામાં શેકીને રોજ રાત્રે લેવાથી કબજિયાત દૂર થાય છે. Tips નંબર સત્તર, સૂકા મેવાના પ્રમાણસરના ઉપયોગથી શરીરના રક્તની અમ્લતા અને ક્ષારતાની સમતુલા જળવાય છે. Tips નંબર અઢાર, સૂકા રહેતા હોઠ પર દિવસમાં એકવાર કોપરેલ અથવા ઓલિવ ઓઇલનું પાંચ મિનિટ માલિશ કરવાથી ફાયદો થાય છે. Tips નંબર ઓગણીસ, બે ટીપા સરસવના તેલમાં એક ચપટી મીઠું ભેળવી દાંત સાફ કરવાથી દાંત અને પેઢા મજબૂત થાય છે. Tips નંબર વીસ, આંબાની ગોટલી અને આમળાને પાણીમાં પલાળીને માથામાં લેપ કરવાથી વાળ કાળા અને લાંબા થાય છે. તો મિત્રો, આ વિડીયોની અંદર આપણે વીસ ayurvedic health tips વિશે વાત કરી. તો મિત્રો, વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં તથા મિત્રો, આવા જ વિડીયો જોવા માટે પ્લીઝ અમારી આ યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો.